Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 15 નવેમ્બર કપાસની બજારની વાત કરીએ તો પહેલાં મુખ્ય આવકોવાળા યાર્ડ જોઈએ તો રાજકોટમાં 31,000 મણની આવક હતી, 1325થી 1520ના ભાવ હતા. મોરબીમાં 10,000 મણની આવક હતી, 1251થી 1581ના ભાવ હતા. અમરેલીમાં 13,500 મણની આવક હતી, 1062થી 1592ના ભાવ હતા. વાંકાનેરમાં 11,000 મણની આવક હતી, 1000થી 1475ના ભાવ હતા. બાબરામાં 15,000 મણની આવક હતી, 950થી 1555ના ભાવ હતા. હળવદમાં 30,000 મણની આવક હતી, 1201થી 1535ના ભાવ હતા. ગોંડલમાં 17,500 મણની આવક હતી, 1151થી 1481ના ભાવ હતા. બોટાદમાં 60,000 મણની આવક હતી, 1050થી 1545ના ભાવ હતા. જસદણમાં 11,000 મણની આવક હતી, 1150થી 1495ના ભાવ હતા. કુલ આખા ગુજરાતમાં 2,80,000 મણ જેવી આવક હતી. આપણે પાછળથી દરેક એના ભાવના આવકો જોઈશું. પહેલાં કપાસિયાના ખોળના ભાવ જોઈએ. રૂ ગાંસડે 29 mm લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ 150 વધી 51,800થી 52,100 હતા. કપાસિયામાં 10 રૂપિયા ઢીલું હતું, 690થી 740 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1710, એવરેજ નાની મિલોના 1560થી 1600 પ્રતિ 50 કિલોના હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1690, સુગર બારદાનના 1730 અને જોડ બારદાનના 1670 પ્રતિ 50 કિલોના હતા. પાછળથી આપણે બધા એડની આવકો અને ભાવ જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. ફેસબુક પેજને ફોલો કરજો. જય માતાજી. સૌરાષ્ટ્રમાં કર્ણાટકની 20થી 22 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1500 હતા. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 35 ગાડીની આવક હતી અને ભાવ 1300થી 1460 હતા અને કર્ણાટકની 40 ગાડીની આવક હતી અને ભાવ 1480થી 1490 હતા. જ્યારે કાઠિયાવાડમાંથી 50 ગાડીની આવક સામે ભાવ 1450થી 1490 હતા. મેઇન લાઇનમાં 35 ટેમ્પાની આવક હતી અને ભાવ 1450થી 1470 હતા.